અચ્છા, આમ જો ઉભરાઈ જાય ને નીકળી જાય ને.
ના ઉભરાય.
હે?
ના, ન ઉભરાય, થઈ ગયું.
થઈ ગયું.
હા.
જો મેં માં લોટ બાંધી લીધો સૌ, રોટલી કરી નાખું દક્ષભાઈ નાસ્તાની.
હા.
આજે એની પાસે છે ને અત્યારે નાસ્તો કરી લે ને.
હા.
આજે કે મને ભાત બનાવી દઈશ ડબ્બામાં, તો મેં ભાત બનાવી દો હાલ તને. આમ જો તો ચા ચા વગર તો તમને ફાવે જ નહીં ને માં. સવારમાં પહેલાં ચા જોઈ હે?
હમ. પેલા સાવ.
પાકી કે નહીં?
પાકી ગઈ. પેલા ઉઠીને સાવ, પછી બધું કામ.
હમ. હા તો હાલો, હું હવે રોટલી બનાવું, નાસ્તો કરી લઈ. એટલો બધો ન પીએ, બસ ભલે રહ્યો, વાંધો નહીં. એટલે કે બી ધોઈ દઉં ભર્યો.
ના રે, મારી જ છે.
અરે એ નહીં, ઓલી ધોવી જો ચા ઢોરાણો ને એ તો હું ધોઈ દઉં છું હમણાં, ભર્યો ને. દક્ષ ઉઠો લાગે છે. જો આ રોટલી થઈ ગઈ, આ પરોઠા બનાવ્યા છે, પછી આ સાદી રોટલી બનાવીશ નાસ્તાની. અને આ માં અને રીસાલને ખાય તો પરોઠા બનાવ્યા છે. આમાં દક્ષભાઈ હાટું જો ભાત વઘાર નાખ્યા સ્કૂલે લઈ જવા હાટું. મસાલા રાઈસ એને ગમે હે, મસાલાવાળા ભાત. તમે તો હાલ મસાલાવાળા ભાત બનાવી દો. જો હમણાં બે સીટી થાય ને એટલે ભાત થઈ જાય, ડબ્બો ભરી દઉં. આ ભાત એ થઈ ગયા મારા. આમાં દક્ષભાઈને ભાત બહુ ભાવે એટલે બસ ભાત બનાવવા જ પડે. હમણાં બે દિવસથી શાકને રોટલી લઈ જતો, મેં તો આજ ભાત કરતો હોય. પાછી શા બનાવી?
ગરમ કરી.
ગરમ કરી એટલે ઓલી તો હવાની તો પી ગયા, બીજી બનાવી ને?
ના રે ના, હા એ તો બીજી બનાવી આ તો.
આ બીજી છે ને?
હા હા.
ચા પીવો પડે ગામાં.
હા હા.
કેટલી ચા પી જાવ માં તમે?
ઘણી, બે વખત તો મેં જોઈ છે.
હમ, તે નાસ્તો કરી લ્યો, હાલો ચા પાણીનો.
ના, હજી મારે દીવાબત્તી કરવા, મારે ટાઈટ ચડી ગઈ ને ટેમ.
તો તમે ક્યાં નાસ્તો?
મારે છે ને વહેલું નાવું સારું, વહેલા નહીં તો મને ટાઈટ ના. આજે દાળ ભાત બનાવું.
હા.
દાળ બાફા મૂકીશ.
દાળ બાફા મૂકી દીધી?
હા હા.
આ ગરમ પાણી ક્યાં બાફા મૂકી? હજી પલાળી તમે?
પલાળી છે, હમણાં બાફા મૂકી દે.
હા.
હા, આ તો દાળ ભાત ખાલી કરવા છે.
હમ હમ.
હા હા.
હા તે સારું, વાંધો નહીં, દાળ ભાત બનાવો. જો આ દાળ બાફા મૂકી દીધી છે, મેં ગરમ પાણી પલાળી દીધી. મેં તો દાળ બાફા મૂકી દો. બસ જો અંદર ટમેટા, બે ટમેટા નાખ્યા, બે ડુંગળી નાખી અને એક મરચું તીખું નાખ્યું છે. જે દાળ બાફા મૂકી દીધી. અને જો આ બાજુ ભાતે મૂકી દીધા છે, ગરમ પાણી ભાત નાખી દીધા, તેલ નાખ્યું નથી આજ. અને શું કહેવાય, મીઠું નાખી દીધું. કુકરમાં મૂક્યા છે તો ભાતે. જો આ દાળ ભાત મેં મૂકી દીધા છે, હવે બફાઈ જાય એટલે માં વઘાર નાખી દે છે. માન દાળ સરસ થાય એટલે હું તો બધું હું બીજું કરી દઉં, ખાલી તમે મને વઘાર નાખી દ્યો. જો માં ભાતમાં થોડું પાણી નાખવું જો હો. જો નાખો ને.
આ કુકર ફિટ કરી દેવું?
હા તો કરી દ્યો ને, વાંધો નહીં. ઉભરા હે નહીં ઉભરાય?
ના રે ના,
હા તો કરી દ્યો ફીટ. બે સીટી થઈ જાય ને. તમે શું કરતા હતા?
કાંઈ નથી કરતી.
હવે એ નહીં વાંધો નહીં, ફિટ કરી દો ને એટલે આયલું. ગેસ ફૂલ જ રાખજો. દાળમાં કેટલી વારમાં?
દાળ મેં જોયું ને,
ના સીટી થઈ કે નથી થઈ ગઈ?
ના એ કઈ નથી થઈ.
હા તો થવા દો, વાંધો નહીં. હમણાં ખોલતા નહીં તો. હવે તમે શું કરો છો તો અટાણ?
આ ભાત થઈ જાય ને આ વઘાર કરી નાખ.
હા તે વઘાર કરી દો. તો પહેલાં આમ કરો, ઓલું સ્ટીલની ક્યાં ગઈ? તમે એમ ચા બનાવ્યો?
આમાં કરી.
એ ક્યાં ઓલું હતું? મેં ધોયું હતું ખરી બપોરે, એમાં ચા બનાવ્યો લાગે છે.
હમ એમાં શાક કર્યો મેં રોટલી. તપેલી નાની ન ચડી મને.
હમ સારું. આદુ લસણ ખાંડી લીધું ક્યાં?
હા અરે
હવે હું લીમડો બીમડો ધોઈને લાવો, ધોઈ દો લીમડો. મરચું મેં એક નાખ્યું છે અંદર તીખું. લાવો લીમડો ધોઈ દો. એ કે વળી નાની ડબ્બીમાં લીમડો નાખ્યો છે?
આ વાત ઘરે જ નથી લઈએ.
એના કરતાં તો ઓલો સારો શું લઈ આવી. વાંધો નહીં, નાખ દો હવે.
હા હારું છે
હા તો નાખ દો.
એ બધું
બે ત્રણ પાડીએ ધોવા જો હો. એ એમાં ઉભા ત્યાં રાખજો, ધોઈ દો.
જાજુ થાય લીમડો
હું ભલે ને રહ્યો, થોડો ખારો લાગે.
કે કાઢ લો?
ના ના ભલે રહ્યો, ભલે ને રહ્યો. ઘણો લીમડો છે આપણે, ભલે રહ્યો.
લીમડો જાજો નહીં થાય?
હે
લીમડો, આ લીમડો જાજો નહીં થાય?
જાજો થઈ જાય તમને એવું લાગે જાજો થઈ જાય?
હા
ભલે ને રહ્યોમાં, કાંઈ જાજો નહીં થાય. મેં ત્રણ ચાર પાણીએ ધોયો.
હા તો સારું, ભલે હોય બીજું હું. મને તો જાજો લાગે છે.
તો ભલે ને રહ્યો. દાળી કેટલી છે તમે જોયું ને, કેટલી બધી દાળ છે.
હા તો ભલે હોય બીજું હું.
હા તો વાંધો નહીં, તમારે રાખો એટલો રાખો, બે ચાર પાન કાઢી નાખો એવું તમને લાગતું હોય ને તો.
હા ભલે નાખી થોડોક લે ને.
હા તો કાઢ નાખો, વાંધો નહીં. થોડોક તમારે નાખો એટલો નાખો. હા બસ મૂકી દો એટલો, મૂકી દો. ન નાખો હોય તો કાંઈ નહીં, તમારે નાખો એટલો નાખો હો.
હા જાજો લાગતો તો થોડોક નાખ્યો, બીજો રાખી દીધો.
થોડો. હા
જાજો લાગતો તો ને તો થોડોક રાખી દીધો, એટલો નાખ્યો.
હા ભલે હાલો. વઘારમાં હું હું નાખો માં? આ હું નાખ્યું? જીરું.
હા નાખીશ ને.
તો રાઈ નથી નાખવી? પેલા રાઈ નખાય કે પેલા જીરું નખાય માં?
જીરું નખાઈ દે.
એમ હોય?
હા
હા રાઈ બરી જાય કા?
રાઈ હોય, રાઈ તો ખાવ. જીરું નાખ્યું.
હા
આ તમાલપત્ર નહીં,
હમ
આ રાઈ નાખું.
હમ એ હું નાખું?
મરસા છે સુકેલા.
હવે લીમડો નાખો.
નાખી દો. આ થઈ ગયો વઘારમાં.
હા.
હવે કઈ નાખવાનું?
ના.
હમ ફેરવી નાખું, લસણ ચોટી જાય મને તો. હવે લીમડો વધારે નથી ને, બરાબર જ છે ને?
હા.
હા, કાઢી નાખો તો અહીં આપણે ગમે નહીં, કાં કાઢી નાખો તો અહીં જ મન શાંતિ થાય નહીં. હાલો,
આ બંધ કરી દો, પછી આ ખોલવું છે.
હા એ હું ખોલ દઉં હમણાં. મસ્ત સુગંધ આવે છે ભાઈ દાળની. હા તો ભલે.
શેકાવા દો થોડું.
આ દાળ બફાઈ ગઈ ને?
હા
હા, દાળ તો બફાઈ ગઈ. જો એમાં બધું નાખી દીધું તો મેં બાફા ટાઈમે મીઠું નાખી દીધું તું.
હા હા, એ સારું કર્યું.
હવે તમારે હે ને મસાલો સીધો નાખવાનો રે, વઘારનો જ વઘાર જ નાખવાનો રે. જો થઈ ગઈ ને, બફાઈ ગઈ ને સરસ. આમાં જો ભાતે થઈ ગયા છે માં.
હા,
જો વઘાર નાખી દો કે હજી વાર છે?
તારે ને થોડી વાર.
શું જોઈએ તમારે હાણસી?
હા.
ગેસ બંધ કરી દો કે ધીમો કરી. હવે થઈ ગયો બરોબર. જો ચોટે હે નીચે. હા, નખાઈ ગયો, આમાં થઈ ગયો છે વઘાર. એ શું કરો?
હા, લઈ લઉં પાણી નાખી.
હા, એ મસાલો નકર અડધો રહી જાય, નાખી દો. હમ હલાવ માને.
હાલે.
તમારી દાળ સરસ થઈ હો માં. અમને તો એ દાળ ફાવતી જ નથી, આવડતી જ નથી મને તમારી જેવી દાળ. જો મસ્ત દાળ થઈ ગઈ.
આ તો આંબલી નાખે તો એકાદું કટકો, પણ અત્યારે રાત છે ને એટલે નથી નાખતું.
હા, દિવસની નખાય. એક જ મિનિટ, આ ગેસ ચાલુ કરવો જોઈએ ને માં.
હા.
જો સરસની દાળમાં એ બનાવીશ. માં છોકરાઓને તો મારા રીસાને ને દક્ષને તો નાની નાથની દાળ ભાવે હો. કામાં હે દક્ષ, કેની ભાવે?
હમ.
નાની નાથની જ ભાવે ને? જો આ દાળ થઈ ગઈ છે, થઈ ગયા ભાત. હાલો જમવા બેસી જાય ને માં.
હા, હવે લઈ લે.
દાળે થઈ ગઈશ.
જમવા બેઠી.
હું બનાવ્યું દાળ ભાત?
હા
હમ દાળ ને ભાત.
હા,
હાથી ખાઈ લ્યો તમે. આ તો હાંજે દાળ બનાવતા નથી આપણે. આ તો હાંજે દાળ ભાત બનાવ્યા ને?
હા,
હમ એમાં લઈ લ્યો ને થોડાક દાળ ને ભાત વધારે
પછી લઈ લેજો.
ગરમ.
હા હા.
આ તે સારું. હાલો.